પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી ભાવનગર શહેરમાં VADODARA શહેર પોલીસે મોકલી આપ્યો હતો. આરોપી રોહિત રતનકુમાર લીલવાણી, રહેવાસી સોહન રેસિડેન્સી, મુખીનગર, my સનિન સ્કૂલ પાસે, ન્યૂ વીઆઈપી રોડ, VADODARA શહેર નાઓએ પોતાની માલિકીના મકાનમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો કુલ બોટલો ચારસો પંચોતેર, કુલ કિંમત રૂપિયા પંદર લાખ અઠ્ઠાણું હજારનો રાખેલ હોય, જે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ જથ્થો આરોપી મયુર હરેશભાઈ નિવવાણી, રહેવાસી મકાન ચોસઠ, વિશ્વકર્મા નગર, વિશ્વકર્મા મંદિરની પાસે, માય સનિન સ્કૂલની પાસે, ખોડિયારનગર, VADODARA શહેર નાઓને મકાન તેમજ દારૂનો જથ્થો સોંપી અમદાવાદ ખાતે ગયેલ, જે પકડાયેલ આરોપી પાસેથી મળી કુલ કિંમત રૂપિયા સોળ લાખ ત્રણ હજારના મુદ્દામાલ સાથે આરોપી પકડાઈ ગયેલ હોય, જે બંને આરોપીઓએ આ ગુનો કરવામાં મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય તેની ધરપકડ કરી ભાવનગર જેલમાં પાસા હેઠળ મોકલી દેવામાં આવ્યો હતો.